કોલ ફાયર વિભાગને મળ્યો છે શહેરમાં આગ લાગવાનો શે યથાવત રહ્યો છે ત્યારે ઉતના રોડ નંબર અગિયાર પર આવેલી પ્લાસ્ટિક વેસ્ટેજ ગોડાઉનમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી આગનો કોલ મળતા જ ઉધના અને મજરા ફાયર કાફલો દોડી આવી આગને એક આગ હતી હું શબ ઓફિસર ઉદના પાસ સ્ટેશન આજ રોજ પોણાંઠની આજુબાજુ અમને કોલ મળેલો કે ઉધના રોડ નંબર અગિયાર પર ખાતામાં આગ લાગેલી છે તાકીદે અમે ઘટના સ્થળે આવ્યા અને આગ ઓળવાની કામગીરી ચાલુ કરી આ આગમાં ઉધના સ્ટેશન તેમજ માંદરાજા ફાયર સ્ટેશનની ટીમે કામ કરેલ છે ગોડાઉનની અંદર વેસ્ટેજ પ્લાસ્ટિક પીપી પ્લાસ્ટિકનો સામાન હતો અને પ્લાય હતી આગ કયા કારણસર લાગી છે એ કોઈ કારણ જાણવા મળેલ નથી આગને કંટ્રોલ કરી ટોટલી કુલિંગ કામ કરી દીધેલ છે ના ખાલી ગોડાઉન હતું એમાં વેસ્ટેજ સામાન મૂકેલો હતો કોઈ ફાયર સેફટી જોવા મળેલ નથી કોઈ જાનની કોઈ છે પાર્ટીને પૂછ્યા પછી ખબર પડે કેટલા રૂપિયાનું વેસ્ટેજ હતું કઈ અંદાજ આવતો નથી ફાયરની ઉધરા ફાયર સ્ટેશન અને માંદરવાજા ફાયર સ્ટેશન કુલ ચાર ગાડી હતી હા ટોટલી કુલિંગ કરી દીધું છે અને કોઈ અંદર એન્ટ્રી મારી પાર્ટીવાળા આવી ગયા છે એમને બતાવી દીધું છે અને અમે કામગીરી પૂર્ણ કરી દીધી છે